મીડિયામાં જે લોકોને તમે નિવેદન લીધા એ તમામ ઉપર ફરિયાદ કરેલી છે મારી ફરિયાદ હજી દાખલ કરવામાં નથી આવી અને એની બે મહિના પહેલાની અરજી હતી દાખલ કરવામાં આવી બરાબર છે મારા ઉપર જે આક્ષેપ કરવા મંદિર છે પચીસ વર્ષથી હું મંદિર સંભાળું છું આ મંદિરમાં રામ લક્ષ્મણ જાનકી સીતારામ શિવશક્તિ બરાબર છે અને આ મંદિર નો નેવું ટકા ખર્ચ મેં એકલાય ફાય છે એટલે હું એમ નથી કેતો છતાં આ મંદિર માટે હું કોઈ દિવસ કોઈ એક ફરિયાદ કરે ધર્મ પ્રેમી જનતા કે બાપુની દાદાગીરી છે આ છે તે છે નહીં હું તો શિવનો પરમ ભક્ત છું એટલે મને શિવ માટે માન હોય એટલે મેં કેતીય ભાઈ ઓલા જશમિનભાઈ ધમકી નથી આપી મેં એમ જ કીધું તું શિવ ભક્ત છું હું કમળ પૂજા કરી લઈશ એ ખુલી તલવારે બહીશ બરાબર છે અને અમારે પેલા છત્રીયો કમળ પૂજા કરતા શિવની એટલે એવું મેં કીધું તું અને એવું તમે વિડીયો કેપ પણ આંડળી જજો કે હું તને મારી નાખીશ કાપી નાખીશ મા બે માંડી ગાડું એવું કાયમ નથી આપેલું પણ એવો માહોલ ઊભો કરી દીધો અને આપને મીડિયાને મેં તો આજે આપે મીડિયાને નથી બોલાવ્યા હું તો આપને બોલાવવાનો છું પણ મારી તબિયત સ્વસ્થ નથી એટલે મે મીડિયાને અને આજે આપની સમક્ષ વાત નથી કરી બરાબર છે આપણી પાસે સમય જ નથી એટલે મીડિયાને અને બીજું મેં સમાજનો આભાર એટલે મહિનો કાપે મીડિયામાં જોયું હશે કે સમગ્ર ગામ અને તાલુકા અને જિલ્લા અને સમગ્ર ગુજરાતની અંદર જે માહોલ થયો છે ઇતિહાસનો પેલો દાખલો હશે તો સમાજ માટે મેં કંઈક કર્યું હશે હું આંતરરાષ્ટ્રીય પ્રમુખ તરીકે સેવા આપું છું કન્યા કેરીઓની માટે બે હજાર ગામમાં ફરો છું હું અમેરિકા લંડન ઓસ્ટ્રેલિયા ગાંધીનગર દ્વારકા પાંચ પાંચ કોન્ફરન્સ કરી છે અને હું સામાજિક માણસ છું શિવનો પરમ ભક્ત છું અને અને દીકરીઓ માટે કન્યા કેરવની માટે જ છું વિવાદ યોગ્ય નથી એટલે મેં આ લોકોને કીધું કે આરતી કરવી તો આપણે સાથે કરીએ અને મેં કીધું આરતી કરવી તો અમરનાથ મંદિર ટ્રસ્ટ સંચાલિત આયોજિત આરતી કરો બરાબર છે એ લોકો અલગ અલગ બેનર માર્યા મેં બેનર કોઈ ફાયદાય નથી આ બેનર ફાયદા તો આપણે સમક્ષ ના આરતી તો સાત વાગે આરતી થશે છ હજાર રૂપિયા નો પ્રસાદ આપે છે કોઈ સામાન્ય માણસો ને આરતી કરવી હોય તો શું કરવું એટલે મેં ધર્મપ્રેમી જનતા ને તમારા માધ્યમથી કઉ છું કે ત્રણસો દિવસ આરતી કરો અને જેને પ્રસાદ આપવાનો હોય જે છે સિંગ ને ને જે કઈ આપવું હોય ફૂલ પોલીસ નું લક્ષણ એટલા માટે આ માથા માણસો છે તમે ત્યારે મારા ઉપર હુમલો કરે આમાં બે તો આરોપી છે આ જન્મ પ્રેમી જનતાના માધ્યમથી અમારે શૈલાષ ડાંગર છે બે મહિના ફરિયાદ થઈ છે એ જ કારખાને લઈ ફોલ ફોલાવી અને એના ઉપર છેડતી ગઈ એક જૂના ટ્રસ્ટ છે એનો પોત્ર છે બરાબર છે ગોરાણીમાની ઇજત લૂટી બ્લાઉઝ ફાડી નાખ્યું એ પણ માલવીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થયેલ છે એટલે એવા માણસો આમાં છે એટલે મેં કીધું કે ભાઈ આવી રીતે તમે આરતી ન કરો બરાબર છે મંદિરના માધ્યમ બનાવી મંદિરને હડપ કરી જવું હોય એવી રીતે તો હું આરતી કરવા માટે એટલે મેં કીધું આરતી કરો તો આપણે સાથે મળીને કરીએ તૈયારી કરીએ અને ધર્મ તો મારા ઉપર ખોટી ફરિયાદ દાખલ કરાવી એક ફરિયાદમાં મારી અમે તિબેટ માં બેહાડો મારા પ્રશ્ન જવાબ આપી રહ્યો હું બે હાજર એક થી બાજુ ની સોસાયટી માં રહું છું અને હું લગભગ બે હાજર એક એટલે ચોવીસ વર્ષથી આ મંદિરે આવું છું મેં વોકિંગ કરવા ગાર્ડનમાં આવી છે સવારે હું નિવૃત્ત થયા પછી હું અહીંયા જ રહું છું અને મારો રેગ્યુલર ક્રમ છે મંદિરે વોકિંગ કરવું દર્શન કરવા આવું પણ ઈસ્યુ એવો ઊભો થયો છેલ્લા ચારેક મહિના પહેલા કે ભાઈ આમાં આરતી કરી હોય તો આમ કરવું પડે આ તો ભગવાનનું અમારે કોઈ વિવાદમાં પડવા માંગતો હું નિવૃત્ત ડીવાયએસપી છું મને લગભગ બધા આમાંથી ઓળખતા હશે કે હું નિવૃત હું નોકરીમાં તો કોઈ વિવાદમાં નથી આવ્યો એટલે હું કોઈ વિવાદમાં મારો કોઈ અહમ નથી અને હું કઈ એવો મોટો માનતો નથી મારી જાતને બરોબર પણ આ તો ભગવાન શિવ છે એ બધા એના ભક્ત જ હોય ભગવાન શિવના ના તમામ આરાધકો જોય એટલે ભગવાન શિવના માધ્યમથી કોઈ વિવાદ કે ઉભું થાય એવું આપણે ઈચ્છતા નથી અને એમણે કીધું કે અમે કરીએ મળીને તો આપણને કઈ વાંધો જ નથી ભાઈ આરતી થવી જોઈએ એ મુખ્ય વાત છે એમાં હું કરું કે તમે કરો કે આ કરે કે એવો આવા પ્રશ્ન જ નથી એટલે આમાં ઈસ્યુ બનાવવાની કોઈ વાત જ નથી કારણ કે હું ને હું માનું છું ત્યાં સુધી મંદિર ના બાબતે ઇસ્યુ આવા થતા હોય એવું મેં ક્યાંય જોયું નથી અને આરતી માટે ટ્રસ્ટી મંડળ તો ટ્રસ્ટ માં આ લોકો ચેરિટી કમિશનર ને આપેલી છે અરજી ખરેખર શું પોઝિશન છે એ તો ચેરિટી કમિશનર જયારે તપાસ કરે જણાવે ઈ લોકો ઈ લોકો એમ કે છે પીટી જાડેજા કે હું પ્રમુખ છું એટલે એકચ્યુઅલી મને ઓન પેપર શું છે ત્યાં આપણને ખબર નથી રાણા બાપુ હાજર ફાધર બનાવ્યું હતું પછી બે અને દાદા મંદિર બનાવ્યું હતું પછી આપડે પીટી બાપુ એમાં ટ્રસ્ટી તરીકે આવી ગયા પછી આ બીજા લોકો એ બધા જે હતા એ ટ્રસ્ટી જૂના કાઢી મૂક્યા અત્યારે અમારે હાલમાં અમારા બધા ટ્રસ્ટી અમારી સાથે જ છે બેંકમાં એકાઉન્ટ નથી વિગત કઈ નથી એમ નામ ટ્રસ્ટ ચાલે છે આપ આપ જોઈ શકો છો કોણ ગુંડા હતા ને પણ સારા માણસો હતા બે બે ટ્રસ્ટી જે મંજૂરી છે ટ્રસ્ટી પણ અત્યારે હયાત હતા પણ એમના ડરથી નીકળી ગયા છે અર્જનભાઈ છે હસુભાઈ કરીને છે બીજા ત્રણ ટ્રસ્ટી અત્યારે એક્સપાયર થઈ ગયા છે